Cigarette નથી ને? બીડી છે. દક્ષા શું કરે? ક્યાં છો? શું કરે? તાવ આવી ગયો ને? અમારા ભાઈ છે ને ગાડીને રેસર છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો મને આજ છે ને આજ મારી પાસે કોન્ટેન્ટ નહોતો, તો મને વિચાર આવ્યો કે આ શેનો કોન્ટેન્ટ વિડીયો બનાવવો. તો ઘણા ટાઈમથી આપણે છે ને એક પ્રેન્ક નથી કર્યો. પ્રેન્ક કેમ કે દક્ષાને આપણે પહેલો પ્રેન્ક કર્યો હતો ઓલા પોલાએ, એ પછી આપણે એક પ્રેન્ક નથી કર્યો. તો મને એમ થયું કે આજ એકાદો પ્રેન્ક થઈ જાય. તો તમારો ભાઈ આજે એક પ્રેન્કનો વિડીયો લઈને આવ્યો છે. અને પ્રેન્ક શેનો કરવાનો છે ને, શેનો કરવાનો કહું? સિગરેટ પીવાનો.
અભી મજા આયેગા ના ભીડો.
સિગરેટ પીવાનો આજે આપણે દક્ષા જોડે પ્રેન્ક કરવાનો છે. અને પ્રેન્કમાં બહુ મજા આવવાની છે, કેમ કે આપણે દક્ષાનું રિએક્શન શું આવે ને એ બધું જોવા મળશે તમને. અને કોઈ દી આપણે સિગરેટ પીધી નથી હો, પણ આજે આપણે સિગરેટ એને સામું પીવાની છે, ટ્રાય મારવાની છે. તો તમારો ભાઈ હવે ફટાફટ લઈ આવે સિગરેટ. ભાઈ લોક, આમાં થાય છે એવું કે આપણે પેલી દુકાને ગયા ત્યાં તો એમ કીધું કે અહીંયા અમે સિગરેટ નથી રાખતા, કેમ કે અમારા ગામમાં આ એરિયામાં છે ને સિગરેટ કોઈ માણસ પીતું જ નથી, બધા બીડી જ પીવે. ગઢિયા અત્યારે બીડી જ પીવે, તમને ખબર જ છે. તો હવે આપણે બીજી દુકાને જઈએ છીએ, ત્યાં સિગરેટ મળી રહ્યા. તો બીજી દુકાને પહોંચી ગયા, પણ બીજી દુકાને પણ સિગરેટ નથી. સિગરેટ નથી ને? બીડી છે, બીડી જ છે. એટલે બીડી છે તો આપણે હવે કેમ કરવું? બીડીથી કામ હકાલવું પડશે એવું લાગે. તો એક બીડી આપશો? હાલો, એક બીડીનો મેળ તો આવી જાય, આપણે ઝાઝા પૈસા નહીં બગાડવા પડે. હાલો, ના નહીં એમથી બીડી. ફેમિલી, હું પહોંચી ગયો છું ઘેરે. હવે ડેલો દઈ દઉં. હવે તો ઘરમાં જાય પછી દક્ષા શું કરે? ક્યાં છો? શું કરે? શું કરે? એ સારું, તો હું ધાબા માથે જાઉં હો. તો ફેમિલી, હું પહોંચી ગયો છું ધાબા માથે. અને હવે આપણે દક્ષાને કેવી રીતના બોલાવશું હું એ વિચાર કરું. હા બોલ. લેતી આવીને થોડાક ઉપર લેતી આવીને લેને, બહુ સારી, બહુ ડાય. લેતી આય. ફોન નો ભાઈ ગયો હોય તો સારું. મેં ફોન છે ને આમ સાઈડમાં રાખ્યો હતો. હવે એ આવે છે ઉપર, તો હું છે ને ફટાફટ બીડી સગવી મારું. દક્ષા આવે છે હો, પાસે આવે છે.
આ હું?
કાંઈ નહીં. શું હે?
એ શું કરો? બીડી પીવો?
હા.
કેમ?
કેમ હું મને શરદી થઈ ગઈ હતી એટલે હું કહું એકાદી બીડી પીવું તો સારી થઈ જાય એમ.
પણ ઈ હું?
હું એ હું
આ બીડી?
તો બીડીથી શરદી સારી ન થઈ જાય?
આપણા ઘરમાં પપ્પા નથી પીધા ને તમે બીડી પીવો છો? આ જાવા દો, હાંજે કઈ જ દઉં.
પણ એ તો આ શરદી થઈ ગઈ હતી કે નહીં એટલે મને થોડુંક ટેન્શન હતું એટલે શું કરે.
તમને દસાડી દઈશ આગળ. સલું છે શક્તિ છે ને ભાંગી નાખી, જો નાખી દીધી.
ટ્રાય ના ના એ તો પણ એક બીડી પીધે શું થઈ જાય? કાંઈ ન થાય.
એવું તમને કોણે કીધું કે શરદી થાય એટલે બીડી પીવી તો સારી થઈ જાય એમ?
મેં પણ મને એક મારા ફ્રેન્ડે કીધું મને કે બીડી પીવી ને એટલે શરદી કે ઉધરસ ગમે એ હોય ને કફ હોય ને તોય સારો થઈ જાય એનાથી. ખબર છે તને?
તો તમારો ફ્રેન્ડ તો એમ કે દારૂ પીવાય, જુગાર રમાય તોય શરદી ઉધરસ સારું થઈ જાય. કેમ એમ કરવાનું છે?
તે તને હું દારૂ પીવો એમ લાગુ? હું કોઈ દી દારૂ નથી પીતો અને મેં મારી જિંદગીમાં કોઈ દી દારૂ જોયો નથી.
જોયા નથી તો આ બસ હવે શરૂ થાય છે ધીમે ધીમે એમ ને. એક વાર તો બીડી પીતા હતા ને પાછું વિડીયો શૂટ શરૂ છે.
તો વિડીયો તો આ બીજો વિડીયો બનાવવાનો, આપણે લોંગનો વિડીયો જે આવે ને એ વિડીયો ચાલુ છે.
યુટ્યુબમાં મૂકવાનો, આપણી ચેનલ છે અશ્વિન દક્ષુ, એમાં મૂકવાનું છે. ઈ આ ઈ વિડીયો બનાવશે અત્યારે, વિડીયો શૂટ છે ઈ.
ના ના, આ તો બીજો વિડીયો છે.
તો ઠીક, આવો ક્યાંક મૂકતા નહીં.
તો આવો વિડીયો હું સિગરેટ પીતો હોય એવો વિડીયો થોડોક મેકું? કાંઈ તું મને હું ગાંડો સમજાવું? હું કાંઈ એવો વિડીયો થોડો મેકું?
ઠીક, ઈ તો હારું. હાલો, બપ્પા આવે તે વાત, આજ તો મજા આવશે, ખીજાશે. ઢન ટ ટ ટ ટ ઢન ઢન ટ ટ. હારું હાલો, હું જાઉં હેઠે.
ક્યાં જા?
હેઠે ઘરે.
એટલે બપ્પાને કહેવા નથી થતી ને પાછી?
ઈ તો હાંજે વાત.
બપ્પાને ન કહેતી, વને બપ્પાને ન કહેતી એમ.
હા ના, આ બધું ગોતીને તૈયાર રાખ્યું લાગે હે.
હં
આ બધું ગોતીને તૈયાર રાખ્યું લાગે. બાકસ બાકસ
અરે એ બાકસ તો આ ફ્રેન્ડનું છે, એ મને આપી ગયો હતો. બાકસ આપણું નથી જોતા, આપણું બાકસ છે જોતો. વેરાયટી જોતો શેની છે?
બાકસ તો ગમે એનું હોય તોય દીવે.
તો ગુલાબ
બીડી બીડી તોય જાગી જ જાય.
હે
બીડી તોય જાગી જાય, ગમે એનું બાકસ હોય તોય.
તો એ તો બાકસ તો એમ તો જગી જ જાય, મને ખબર છે.
એ હું જાઉં, તમે બનાવ્યો કર રીલ તમારા.
ક્યાં જાશો પણ?
તમે તમારી રીલ બનાવો, હું જાઉં.
આમ જો વાત તો સાંભળે. ઓય ક્યાં જા? આમ જો, સાંભળે સાંભળે સાંભળે. એ પ્રેન્ક હતો, પ્રેન્ક હતો, પ્રેન્ક. હું તને લાગુ બીડી પીવો પ્રેન્ક કર્યો હતો તારા બપ્પાને ન કહેતી ને કે મારો વારો પાડી દે અને મને ઘરમાં નહીં ગળવા દે પાગલ. લે મને ઘરમાં નહીં ગળવા દે ને મને વાંકે કયો.
ત્યાં વિડીયો શૂટ આ ઈ બનાવો, વિડીયો યુટ્યુબ માં મૂકવાનો છે.
હા તો આ એ તો પ્રેન્ક જ છે ને.
તમારા તો આવા ને આવા જ પ્રેન્ક હોય, હું ગાંડા જેવા.
તો પ્રેન્ક તો કઈ કેન થોડો થાય, પ્રેન્ક તો ગમે એમ કરવાનું હોય એને પ્રેન્ક કહેવાય, નકર પ્રેન્ક કહેવાય કેમ?
તો કેવાનું નહીં કેવાનું પપ્પાને કેવું તો પડે જ ને બીડી પીડી
હા લે એટલે તારે મને હજી માર ખવડાવવા છે એમ કે હતી નહીં કોઈ તને કે પપ્પા મને વાત છે.
લે. તો પ્રેન્ક કેવો ન કરે, પ્રેન્ક એવો કર્યો તો સાના સાના સમોસા કા ખાવાની વસ્તુ ખાધો તો આવું નુકસાન થાય એવું.
ના ના, એટલે મેં એક યુટ્યુબમાં જોયો છે ને તો મને એમ થયું કે આવો પ્રેન્ક કર્યો તે મેં કરી નાખ્યો. એમાં હું સારો લાગ્યો, સારો લાગ્યો, સારો લાગ્યો પ્રેન્ક.
નકર તો આજ તો મને મજા કોને મને બિલકુલ ન હારો લાગે, મને આવો ન ગમે.
લે સારો તો હતો, હું ત્યાંથી સારો કેવો પ્રેન્ક હોય. વાહ, thank you હો, ડાયા તો લઈ મારે હાટું. તમારે ડાયા ખાવું હોય તો વહી આવો, અને આવો પ્રેન્ક કોઈ કરતા નહીં હો. આ તો મારે થોડુંક હે.
હું તો હાસુ હાસુ કહી દેતો, આજ તો મને દાગ ચડી જાય. આ આવો પ્રેન્ક નો મજા આવે. અને હું તમને બધાને એક મસ્ત મજાની વાત કહું. આમ જો પિમ્પલ થયો છે આજ તો મને, એટલા માટે મેં લિપસ્ટિક કરી છે કા
હમ ચાલો, તમે તો ડાયા ખાવા જો, મજા આવે એવા. પ્રેન્ક કેવો લાગ્યો?
પૈસા આવો ને.
પ્રેન્ક કેવો લાગ્યો? તમે બધા કમેન્ટમાં કહેજો પ્રેન્ક કેવો લાગ્યો. શું કેવું છે?
પ્રેન્ક કેવો લાગ્યો? પ્રેન્ક કેવો લાગ્યો?
કમેન્ટમાં કહેજો પ્રેન્ક કેવો લાગ્યો. કેવું હે હવે કાંઈ
હવે મારે એવો કાંઈક પ્રેન્ક કરવો પડશે. માવો ખાવાનો, મારે માવો ખાવો પડશે હવે.
સારું કામ નહીં. અને હવે હાથની આવશે ને આ, હવે હાથની હમ
તો અત્યારે અમને એમ ન થાય અને એ કવળા આંગળી મૂકું એમ દાગ ન ચડે.
આયુષ માવું તાર મમ્મીને માવું હે મારું.
એ તો કેવું મોઢું કરે.
તો પ્રેન્ક આપણો થઈ ગયો છે પૂરો, અને આપણે હવે બજારે બેહવા આવ્યા છે. અને આપણો એક ફ્રેન્ડ બેહવા આવ્યો છે બહાર ને એનો મજા બગડી ગઈ છે, તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે. કા ભાઈ બસ તાવ આવી ગયો ને?
હા. હા ભાઈ.
કેમ દશામાના વ્રત હાલે છે એટલે?
હા.
એટલે દશામાના વ્રત રહેશો તો આમ તાવ કેવી રીતના આવી?
નહીં. સોડિયું રે દશામાનું રાત આમ થાય આવી ગયો તાવ.
બરોબર, ખાવાનો ખોરાક ઓછો થઈ ગયો એવું થયું છે એમને.
હા હા.
અને અમારા આ ભાઈ છે ને ગાડીની રેસર છે, તમારે કોઈને ગાડીની રેસ કરવી હોય તો અમારે અંકિતભાઈનો કોન્ટેક્ટ કરવો. કેટલી સ્પીડમાં ગાડી હકાલે છે?
90.
90ની.
90 જ હાલે.
90ની સ્પીડમાં ગાડી હાકે છે, બહુ જાજી નથી હાંકતા કા?
90, 80, 90 હાલે, પણ છેલ્લામાં છેલ્લી 95 હાલે ને એક સવારી હોય તો હો હાલે, નકર પછી નો હાલે.
બરાબર. ક્યારે કે પડેલો
પડેલો કોઈ જ નહીં હજી.
એ પડશે તો ખબર પડશે, પણ
આપણે કોઈ દે પડ્યા નથી.
દયા છે એમને એટલી.
હા, આપણે સાઉન્ડ મની દયા છે એટલે આપણે ગાડી દોડાવી કોઈ દે ગામમાં અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, ગમે શેરીમાં રખડ્યા કરવાની, જે આવે એ લઈને વ્યા જાય.
આજે અમારે પોલાને થોડીક તબિયત બગડી ગઈ છે બિચારીને, તાવ આવી ગયો છે. તાવ આવી ગયો ને? હે, જવું છે દવાખાને? દવા લઈ આવ્યા ને? પણ સાંજે દવા લઈ આવ્યા છે ને તાવ અત્યારે તો આમ સારું છે, પણ થોડીક લૂઝ પડી ગઈ છે. અને અમારા હિરોઈન જો આવી ગયા છે. ક્યાં ગઈ હતી? એ શું કરે?
શું થાય છે?
વાહ, કેમ
ના ના, હું ખીજાવ એટલે તરત રોવા મળે. તારા નથી દેવો છે. ના ના, તારે નહીં રહી ગયો સાનો.
સારું આવડે હો.
તો બહુ પ્રેન્ક કર્યો છે આજે, તો મજા આવી ને?
મજા તો આવે જ કે ને, પ્રેન્ક જ મેં કર્યો તો મને મજા ન આવે?
મને તો કાંઈ મજા ન આવી. હું મને તો જેમ જ નથી કે વિડીયો બનાવ્યો એમ.
નહીં,
નહીં, મને તેમ હું તૈયાર થઈ ગઈ, મને એમ થયું કે હવે વિડીયો બનાવવાનો છે, ધાબા ઉપર જાવ ને પછી આવો અગાઉ કારે કરી રાખી મને નથી ખબર.
એ તો ખબર હોય તો પ્રેન્ક થોડો કહેવાય. ખબર પડે તો પ્રેન્ક કહેવાય, તો પ્રેન્ક ન જ કહેવાય ને તો પછી.
સાચી વાત છે, ખબર હોય તો કા. હારું હાલા, હવે વિડીયો પૂરો કરી દઈએ. હવે થઈ ગયો છે રાંધવાનો ટાઈમ. હાંજનું જમવું જ પડશે તે કે નથી જમવું?
જમવાનું જ હોય ને, કઈ એમનેમ થોડું હાલશે.
સાચી વાત છે ને, સાટા પણ આવવા મળ્યા છે. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘડખમ છો બતાવું લેને કરને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.